મારું નામ રમેશ મુછડિયા અને આપ જોઈ રહ્યા છો કે જો પોલીસ કમિશનર કચેરી આજે અમે બહોળી સંખ્યામાં એકત્રિત થયા છે, કારણ કે જે આ પચીસ તારીખે જે અગ્નિકાંડ બન્યો મહુવામાં, જે ગેમ ઝોનમાં અગ્નિકાંડ બન્યો, જેમાં ત્રીસથી વધારે લોકો હોમાયા છે અને આ સરકાર આંકડા છુપાવી રહી છે. પંદરથી તો વધી જે વિદેશી અને જે બહાર નેપાળી હતા એ એમાં છે, પણ એમ એ આંકડા છુપાવી રહી છે સરકાર અને પીડિતોને પરિવારને ન્યાય પણ નથી મળતો. આપ જોઈ રહ્યા છો કે કેટલા લોકોનો આજે આક્રોશ છે કે આ પીડિતોને ન્યાય મળે અને જે આ એસઆઈટી રચવામાં આવી છે એમાં નોન કરપ્શન અધિકારીના ઉમેરવામાં આવે અને તપાસ સોંપવામાં આવે એવી અમારી માંગ છે. અને જે આ ચાર લાખની મૃતકની માત્ર ને માત્ર ચાર લાખ એમાં હોમાયા, એમાં કોઈની દીકરી જે આખું ઘરનું બોધરેશન એમની પર હોય, આખી જિંદગીની કમાણી અને એની ઘરનું બોધરેશન બેન દીકરી પર હોય અને એમની માત્ર ને માત્ર ચાર લાખ રૂપિયો જે કમાવાનું જે સ્ત્રોત જે બેન હોય કે જો યુવાન હોય એ કમાવા વાળા જ એમાં હોમાઈ ગયા છે. તો સરકારને પણ અમારે કહેવાનું છે કે આમાં ચાર લાખ નહીં પણ એક કરોડની સહાય આપવામાં આવે અને જે પીડિતોના જે નાના ભાઈ બહેન હોય કે બીજા કે મોટા ભાઈ બહેન હોય જેમને સરકારી નોકરી પણ આપવામાં આવે, આવી તમામ આવી તમામ માંગણીઓ સાથે અમે આજે સીપી કચેરી હાજર થયા છીએ. અને આવતી પચીસ તારીખે ભારત બંધનું, સોરી રાજકોટ બંધનું પણ અમે એલાન આપ્યું છે. જો હજી ન્યાય ન્યાય નહીં આપે તો અમે રાજકોટ બંધ કરીશું અને છતાં ન્યાય નહીં મળે તો કદાચ ગુજરાત બંધ કરવું પડે તો અમે પીછેહટ નહીં કરીએ. જય ભારત, જય ભીમ.
બેન, આપનું નામ શું અને આપની શું માંગ છે?
મારું નામ કાથર સંતોષ છે. મારી એ માંગ છે કે અમારે પીડિત પરિવારોની જેટલી માંગ છે એ પૂરી થાય ને મારા બેન તથા બીજા બધી પીડિત પરિવારના લોકો ગયા છે એને ન્યાય મળે ને એની પાછળ જે હત્યારા છે એને સખ્તમાં સખ્ત સજા મળે ને એવા નિમણૂકને અધિકારીને નિમણૂક કરીને મૂકે જાત કે જે કોઈથી એક રૂપિયો પણ ના ખાધો હોય એવાને મૂકે. એ નહીં કે મોદી કહે કે આ મૂકું કે આ મૂકું, એવા નહીં. કેમ કે સરકાર ઉપર જ અમને ભરોસો નથી. આજ વીસ દિવસ થવા આવ્યા, નથી અમને જવાબ દીધો. એકવીસ દિવસ થવા આવ્યા, અમને કઈ એટલે કઈ ભાજપની એક નેતા કે કોઈ અમારી ઘેરે આવીને એમ નથી કીધું કે તમારી કેવી હાલત છે. હાલત તો ન્યારી કોઈ આમ જોવા પણ નથી આવ્યા.
તમે શું ખાધું, શું પીધું?
તમારા પરિવારમાં કોણ?
આશાબેન કાતર છે, મારાથી નાના બેન જ હતા. એમાં બચ્ચા ઝીંકા નાના બાળકોને એની જોબ પૂરી કરો, એ નાના બાળકોને બચાવવા માટે એમાં ઓફ થઈ ગયા. બાકી નીકળી હતી એને ખાલી એક્ઝેક્ટલી પાંચ મિનિટે નહોતા થતી. એને કહી દીધું તું ત્યાં એક ભાઈ કે બેન વહી જાય હતી તો એ ન ગઈ. કેમ કે એને દયા હતી કે આ ઝીંકા છોકરાઓને હું કહી દઉં તો એ બાકી ન્યાનો ડીએમ આટા મારતો હતો ને આગ લાગી તો એ બહાર નીકળી ગયો હતો ને મારે વાતે કરેલ છે. અત્યારે ઈ નથી જેલમાં કે ક્યાંય નથી કોન્ટેક્ટમાં, કાંઈ આ ખુલે આમ પડે ને અમારું જે વ્યક્તિ ગયું તો અમારે આમ કરવાનું.
તો હવે પછી તમારી
આ અમારી જિગ્નેશભાઈ મેવાણી, અમે પહેલેથી એટલા વિડીયો બનાવી બનાવી થાકી ગયા, અમે માંગ કરી કરીને થાકી ગયા કે હવે તમને યાદ એ કઈ નથી રહેતું, ગાંડા કરી દીધા.